મહિલા,
બોલ ને ગન્યા.
હવે આમાં મંદુ આવી ગયું છે અને આપણે બે ભાઈ જમીન છે ને
હા,
બાપ દાદા ઉડાડવી પડશે
પણ નો ઉડાડે. બાપ દાદાની કોઈ જમીન વેચાય?
હે.
નો વેચાય.
એટલે પણ હવે તો આમાં લુગડા ના નથી રહ્યા, ભલામણા થાકી ગયા છે.
અરે હું છે
શું આવે છે, ક્યાંથી આવે છે આ લુગડા? આ રવિવારીના પહેરી પહેરી થાકી ગયો હું.
તારે રવિવાર, મારે શનિવારી ને.
તો એમાં શું ફેર પડ્યો? હું તો કહું હકીકતથી કહું છું, ધમા ઝઘડી ધાણા જીરું મચાઈ દે, માય જાય.
બાપ દાદા આપણી વાંહે કેવું મૂક્યું ભલામણ, એમ વેચી દેવાય આપણે.
એટલે મેકી દીધું એટલે આપણે એમ થોડું કઈ વેચી દેવું છે બધું, થોડુંક વેચવી એવું લાગે. હા
મારા બેટા સિટી વાળા આવે એટલે કેવી ગાડી લઈને રખડે, બળતરાનો પાર નથી.
હા, એ તો ખૂબી છે, પાર નહીં તઈ પછી. અને નવા લુગડા પહેરશું, ફરવા જઈશું. ઓમે આપણી વાંહે ક્યાં કાંઈ બીજું વધ્યું છે? ખાલી છે થોડુંક અમથું પડું ખેતર વાર.
થોડું નથી, બહુ વીસ ત્રીસ કરોડ ની પ્રોપર્ટી છે કાકા.
પણ તોય એ એ બધું જવા દે. હું જ કઉ છું, ગામ કાંઈ નો મારે બાપાને શું ખબર પડે?
મોહણિયા બાપા મારશી.
બાપાને એમ જ કહેવાય કે એ આપણી છે, આપણી છે, કઈ મોજ શોખ કરી નાખાય.
અંગૂઠ અંગૂઠો
તો શું નિર્ણય છે તારો?
નિર્ણય તો છે મોટા, પણ બાપ દાદાની નો કઢાય.
તું મોળો નો ઉતર, મોળો નો ઉતર. હું તને સાચું કઉ છું, આ ગામના માણસો તું જો હવે ઓલા ફલાણાના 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 છોકરાએ જમીન વેચી. ગામમાં આમ તું જોઈને મકાન જો ને ઠાર બાર લઈને રખડે, અને બાથરૂમમાં તો એસી. આ શિયાળાના ને ગયા હોય ને આમ,
એ મોહણિયા,
પણ આમ તો હોલમાં એસી નખાય ને હોલમાં. મકાન આવડે બધા બાથરૂમમાં હું એસી હોય?
પણ અમુક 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 ના મકાન તો આપણે જોઈએ.
પણ આ રૂપિયા છે એટલે હું હું જ કહું ઉડાય ને બાપ દાદા ને જે થવું થાય.
ભાવ મળશે મોટા,
ઈ તો હાલ ને હવે ગામમાં એક બે જણા પૂછ્યું. હા હા, તો કે એટલું તો આવે જ ને, પચીસ ત્રીસ લાખ તો નહીં આવે કે કરોડ લેવા છે?
ભાવ મળે જ દેવી. ત્રીસ લાખ નો થાય હો મોટા,
તો કરોડ લઈ લઈશું, આપણે વેચવી જ છે ને.
દસ પંદર કરોડ તો જોઈ.
તો કાંઈ વાંધો નહીં, ગામમાં જઈને કોકને પૂછ્યું. હાલ ના પૂછ્યું, હાલ ગામમાં જઈને હાલ.
હાલ લાસુ બેઠી એને પૂછ્યું મોટા કેમ છે લાસુ?
હા બેઠા લા જો. હા, હું ઓલા બેઠા છો બળા
એટલે એ શું થયું?
હા, દવા અને મધની માખી મધે.
ભૂકા? શું છે નવીનમાં?
એ મોટા, ઓય એ
હા, અને જો ને મધની માખી કરડે.
બોલ, શું આવે છે જમીનનો ભાવ?
મોટા, જમીનનો ભાવ શું આવે આપણે અંદાજે?
હો, જમીનનો ભાવ દસક કરોડ જેવો હાલે.
અમારી
તમારે એનો આઠ કરોડમાં પતી જાય.
આઠ
આવી જશે.
દેખાડો ખરા, કોણ છે કોઈ લેવા વાળા?
કોઈ છે તમારે થાનમાં તારે
એને જાણીતા
સિટી ભાવ
લે
એને બે ત્રણ જણા જાણીતા છે ને.
તો કરાવો ને કઈ.
હે, એ તો ઠીક, પણ અમારું શું થાય?
હમણાં
તમારું થઈ જશે ભાઈ, મોજ કરો ભાઈ.
ઓય
આપણે પણ દુનિયાના પૈસા આવવાના. આઠ કરોડ તે જોયા જ કોઈ દી. આ તો આઠ કરોડ ની વાત કરે, હમણાં સામે બેવું છું ભાઈ, ફાડા કાઢી નાખવા પૈસાના. દઈ દઈશું ભાઈ, દઈ દઈશું.
એમ નહીં, એમ નહીં, હમણાં ઓલા નાખી આપણને કઈ ગયા હતા ને, નંબર બંબર દઈને ગયા છે ને.
કાંઈ ગયા તા એ તો વાત કરી લે, પણ આ કાક આપણને
ના ના, થઈ જાય ભાઈ, તમારું થઈ જશે.
તો એક કામ કરો, અમે હમણાં એને મોકલવી છે, બરોબર?
હા,
તમે વાડીએ જાઓ, વાડી બાજુ.
વાડી બાજુ મોકલો.
કાંઈ વાંધો નહીં, હાલો હાલ હાલ.
તો કાંઈ વાંધો નહીં. સારું, હાલ હાલ, એ હાલ
કઈ દેવાનું નથી હોય ને.
ભાઈ, એને કાંઈ દેવું નથી. હવે આ લુખી લાશ ને કાંઈ ન દેવાનું હોય. આપણે આઠ નવ આપણે આઠ નવ કરોડ આવી જાય ને આ જમીન ના, એટલે વાત થઈ જાય પૂરી, સમજી ગયો?
હા, તો આપણે આપણા બાપ દાદાની વેચી કાંઈ વાંધો નહીં, એના આફુડા આવશે, લેવી છે દલાલ.
બાકી એ તો આવશે, એ તો દલાલી લેવાની છે, બીજું હોય હું.
હા, આપણે દેવાની છે ને એને લેવાની છે. હા, એમ હા ખોટી.
બાકી આપણે ગણી લેવાના થાય છે.
પણ જો હું તને વાત કરું,
આમાં ઓમે ગામ ઝાડ સિવાય કાંઈ ઉગતું જ નહીં.
વાત તો સાંભળ, આ રહ્યું ને જમીન, એ થોડીક રાખવાની આપણે.
હા, હે થોડીક તો રાખવી છે ને.
હા, એને શું કરવાનું?
કૂવો આપણે રાખવો છે, કૂવો નથી વેચવાનો.
એ લઈ લેવાની. રોજ આપણે એમાં અગરબત્તી ને એવું વાસવાનું, આપણને કેવડો પૈસો દીશે
ના ના, કાંઈ વાંધો નહીં, એ તો કરશું ને. બાકી કૂવો નથી દેવાનો, કૂવો એક નથી દેવાનો થતું, બરોબર?
તો દેવાનો નથી.
પેલા લાલભાઈ આપણને કઈ ગયા ને,
હા, લાલભાઈ કઈ ગયા?
લે હું ફોન કરું, જે વાપરવાના ત્યાં
કરો કરો ફોન કરો, જે વાપરવાના થાય કરો, ફોન કરો.
ક્યાં લાલભાઈ? એટલે જમીન નું કેતા એ જમીન તો એક છે. હા તે વાંધો ને, હાલો તમને લોકેશન નાખું.
શું લાગે
જો ના ના, મારી વાત સાંભળ, વાડીના ગ્રાહક આવે કે ન આવે, બાકી આપણા સપના સાકાર કરવા જ છે, સમજી લે.
કરવા છે
બાપાને પેલા ઓલું કઈક લીવરિયું આવે ને, શું આવે છે?
કૂટર
કૂટર ને? આ એક કૂટર લઈ દેવું છે, તું એક ખરપિયો લઈ લેવો, ઓલો
ખરાબ ને લગધેરી લેવી, લગધેરી.
લક્ઝરી લેવી તો મારે તો ઓલું ઠાર જેવું લેવું છે, કઈક અંદર ઠરે ને.
હા, હવે થાય ક્યું ના ઘટે, આ કઈ કરવું તો પડશે મોટા.
ના, એમાં મોજ કરીને તમતા થઈ જાય. વેસાઈ વેસાય, નગર ક્યાં આપણે કઈ એમનામ પડ્યા છીએ? જાહેર તો થાય છે ને, બરોબર?
એ વાત સાચી.
બાકી જોયું જાય છે.
આ કુડા આવે
એ તો આવે, લાલચું આવે. રામ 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 રામ.
દેવાના
આવો આવો.
ક્યાં આલા અમારું અમારું આવ્યું આમ.
કયું ગામ?
દેવાના શું હતું?
આવેલા ભાઈ નો ફોન આવ્યો છે કે જમીન થોડીક પેલા મયુરભાઈ ને કે વેસવાની છે કે મહિલાભાઈ ને
હા હા હા, અમે અમે
હા, બોલો બોલો.
તમે જ બે એટલે ગોતતા ગોતતા અહીંયા કેટલી વાર લાગી પણ
આ જમીન જોઈ લે. અરે પાડાના ઠાઠા જેવી જોઈ લે.
આવડે આ પાલન ઠાઠા જેવી અમારે એવી જ જોઈતી
હા હા, એમાં કાંઈ ઘટે નહીં હો જમીનમાં.
એવું છે.
તમે આમ જો ગમે સફરજનના ઝાડ રાખો તો સફરજન વાળું
એટલે આ અમારે સફર નહીં તું કહું
તો તમારે શું જમીન કરવાનું શું અંદર
એટલે આ હું આ જ કરું છું જમીનનું ઇન્વેસ્ટમેન્ટ ને બધું બહુ કરોડ નું અઢી કરોડ નું મારું ચાલુ જ હોય એવું દઈ દી.
મોટા મોટી પાર્ટી લાગે.
લાગે, મોટી પાર્ટી.
એમ કઈ હોય ભલામણા.
સારું સારું,
એટલે શું જમીન
તમારે શું છે જમીન કયો ને હવે ઠેકાણે તો કેટલી બહુ ત્રણ વીઘા છે?
તો તમે ઠેકાણે જ આવ્યા ભાઈ, ઠેકાણે જ આવ્યા. ના ભાઈ ના,
ખાલી વીસ ત્રીસ વીઘા વેચવાની હોય.
એટલે તો પણ
તો આપણે પણ વી વી વીઘા જોતી છે આપણે.
એટલી જોઈતી હે ને,
હા, વી વીઘા જોતી છે.
તમારે શું કરવું?
ભાઈ નો બર્થડે આવે, ગિફ્ટ માં દેવાની જમીન.
બર્થડે આવે
હમ લે, બહુ સારું લ્યો.
હું વાત છે
અરે જમીન જ દેવાની ગિફ્ટ માં, એમાં કરવાના બાથરૂમ માં ભાઈ હાટું
મોટા બાથરૂમ.
વી વીઘાના બાથરૂમ.
અમારે અમારે મકાન નથી ચડતા દીધા.
જોયું, આ એટલે જ કહું છું, આ સિટીમાં તો આમ હોય, આપણે અહીં છે ખુલ્લામાં જ જાવી છે.
એમ કઈ હોય
ખાલી બાત, ખાલી વાત.
ખુલ્લામાં? મારો ભાઈ ખુલ્લામાં જાય, બાથરૂમ દસ વીઘાના કરવાના છે ને. તું જો
કાંઈ વાંધો નહીં, જોઈ લો આ રે જમીન, આ જો આ રે, જો તમ
ક્યાં હે
હા હા, આ દેખાય જ છે બધી
તારે.
તમારી છે ને
હવ હવ
અમારી દસ
તો દેખાડો હો,
દસ. હા, જો જોવું હોય તો હાલો જોઈ લ્યો, જોઈ લ્યો હાલો.
એટલે જોઈ પડશે જ ને થોડીક આમ આગળ નજર પાછળ કરી લઈએ.
હા તો કરી લો, કરી લો, જાઓ.
આમ ઘોરા વાળી હરકી કરી.
હા તો આ આ રહી લ્યો.
આવડે આ છે.
અલા કન્યા ભાઈ, આ બે ભાઈઓ તમારી ભાગ, બે ભાઈઓ
હા બે ભાઈ હો, બાપા છે પણ તમ તારે ઈ કોઈ ટેન્શન નથી અમારે, આ દેવાની જ થાય.
ઈ તો વાત થઈ ગઈ પછી દેવાની હોય ને, એમાં થોડું કઈ ઓલું હોય.
હા એમ
જો આવડે આ વાડી આપણી.
આવડે આ મોટા શું
હા જો આ
હા હા બોલો.
કહો પેલા, આ દસ વીઘા રહ્યું એમાં બાથરૂમ, અને આ બાજુ તને શું કરવું બીજું?
હા
રોડ બોર્ડ સારો કરી દઉં ને કઈક બગીચા જેવું કરી દઉં.
હા, હાલ છે.
બાથરૂમ હાલશે ને? ગમે હાલે ને પછી પાકું આ વીસ વીઘાનું બાથરૂમ હાલો કઈક નાખ્યું સોદો.
હા, ગમશે ગમશે, પાકો.
અરે અમારે બાથરૂમ માં હાલે, ભાવમાં મોજ કરો
ભાવ ભાઈ જો ભાવ પૂરો લીધો.
હાલો
ને,
હા તમારે
આપણે કાગળ
ભાઈ નો બર્થડે એમાં કઈ ઘટે જ નહીં.
તો વાંધો.
વી વી કરોડ ની વાત છે, વી કરોડ કરાવી દો તો આપણે કરી નાખીએ મોટા.
અમારે વીસ વીઘા છે અને વીઘાનો કરોડની ગણતરી છે, એટલે વીસ વીઘા થાય. લ્યો
મોટા જમીના વીસ કરોડ નો હવે હું હાલી નીકળ્યા હો બે.
જો મોટા વી કરોડ સિવાય દેવાની નથી.
હા
જો આ રહી ને આ બધું રોડ ટચ જ છે.
એટલે આ મોટા આ તો ભલામણ વખત બહારની વાત કરી નહીં
એટલું બધું ન હોય ને,
મોટા, એટલે બધા આ જમીના નો આવે
પાડાના ઠાઠા જેવી જમીન છે અને આમાં તમે ગમે ઈ કરો, આ રોડ ટચ નો જ ભાવ છે.
હા રોડ હા તમારે જો સંડાસ,
મેં
નો આવે.
તમારે સંડાસ બાથરૂમ બનાવો, સંડાસ બાથરૂમ બનાવો, તમારે શોરૂમ બનાવો, શોરૂમ બનાવો, બરોબર ને મોટા?
એમ વાત હતી. અમારા બાથરૂમ જ બસ બાથરૂમ જ કરવાના. મારા ભાઈ ને એમાં એસી માં જ જવાનું, બાથરૂમ માં જ જવાનું, દસ વીઘા ના.
હા તો પણ કરો તમ તારે ભાઈ કરો ને, એક મિનિટ લ્યો લ્યો ભાઈ.
હા જો હા ભાઈ, પેલા વાત કહું, વી નહીં આવે, હું વચ્ચે દસ કે બાર દઈ, છેલ્લા છેલ્લા બાર.
મોટા એટલા બધા ફેર થોડો હોય, એટલો બધો ફેર હોય.
હે આટલો બધો ફેર નહીં આવે તો એમાં ના લોન આમાં કાંઈ બાપુજીનું કાંઈ થતું નથી.
હા
બાકી આપણે બાર કે
પણ આ બેવડા પી પીને આવેલા છે, આ મોટી મોટી પોકેટ પોટી ના લાગે છે.
લાખ રૂપિયા બધું થઈ જાય, પંદરમાં ફાઇનલ.
પંદર માં તો પંદર સિવાય હું નહીં દઉં તો વાંધો.
બાપુ એટલે હું મનાવી ભાઈ, મારા નાના માન મનાયો છે પંદર થી એક સમજો
હા હા
આટલું ઓછું નહીં.
મારા ભાઈએ મને કીધું છેલ્લામાં છેલ્લા હું બાર દઈશ, એની ઉપર હું દઈશ નહીં.
બાર
બાર રૂપિયા એક રૂપિયો હું નહીં.
બારમાં મારા નાનો માનો માનતો નહીં.
મારે મોટું મારે નાનો ના પાડે છે કે આપણે તેર બાર માં તેર દેવાના છે.
પણ તમે તો પણ તમે બહુ બહુ કરો, હા વાત કરો છો.
કરોડો રૂપિયાની વાતો કરો છો.
એમ પકડવા કે નાખી દેવાના પૈસા, મારે મારા બાપ દાદાનું નહીં કાઢવાનું કાંઈ.
પણ આ જમીનમાં કેવડું ભલામણ આમાં થાય છે.
મોટા ભાઈ પંદર નો હોય.
હા, પંદર નહીં હા હું હા હું કયો હાલો
એ હવે છેલ્લા હો, હવે એમાં કઈ બોલતા નહીં. મારે આમ છેલ્લા છે ને સાડા તેર,
સાડા તેર નહીં, બે નું રહી જાય છેલ્લા તેર.
તો તેર નો આંકડો ખરાબ છે.
એક આમાં તમારે તમે ગામડિયા ગામડિયા વાળા, તમે ગામડિયામાં જ રહ્યા.
આ દઈ દે ને ભાઈ, અરે અરે દઈ દે, મારી મારી જન્મ તારીખ છે, દઈ દે. જાઓ તેર નો મારો બર્થડે છે
તેર મારો ભાઈ નો તેર જ આવે એટલે તેર જ દેવાય નહીં.
દીધા દીધા હાલો. એ દીધી, અમે અમે તમને દીધી.
તો વાંધો નહીં.
કીધી
હા દીધી, હા
હા, દસ્તાવેજ
દસ્તાવેજ ક્યારે થાય તો?
હાલો આમાં કરાવી જ દઈએ.
તમે બાનું આપો એટલે દસ્તાવેજ.
ચાલો દઈ દી.
હાલો
હાલો,
હાલો.
હાલો, જો આમાં મારી સાઈન છે, મારા ભાઈ નો અંગૂઠો જોઈ લો.
હા, મને તો આને ક્યાં ખબર હું વાંચતા આવડતું તું વાંચ. તું તને અહીંયા રાખું છું તારો ડોહો રોજ. મને વાંચતા આવડતું તું શું જોઈ
ના ના એ તો બરોબર જ છે.
બે ની ઓલું અંગૂઠો ને અંગૂઠો હે ને.
હા, અંગૂઠો છે ને સહી છે.
દસ્તાવેજ ના ઉગમણા બાર ની જો લખેલી, ઉગમણા બાર ની જમીન દસ વીઘા બે ભાઈઓના.
હા બધું કમ્પ્લીટ.
જો આ મારો અંગૂઠો છે અને આ અમારા ભાઈની સહી, નાના ભાઈની.
હા રેડે.
એમાં લખ્યું છે સોકે સોકે કૂવો નહીં લઈશું એમ.
એટલે કૂવો તો આ ક્યાં કરી
પણ તમારે સંડાસ બાથરૂમ ક્યાં કૂવો થઈ રહ્યો?
એટલે જોઈ ખરું ને, વાડીમાં આવતું એ બધું અમારું આવે ને.
પણ મોટા ભાઈ આમાં જો એક ભાઈની સહી છે બરોબર, એક ભાઈનો અંગૂઠો છે
આમાં કૂવો અમે નહીં દેવી,
હા હા,
અને દસ દસ વીઘા છે બે ભાઈ બે ની છે. આમાં લખણ કમ્પ્લીટ છે, ઓકે છે.
કુવાનું છે,
કુવાનું છે તો ના કેમ પડે છે?
કૂવો નો દેવો.
કૂવો ન હોય એમાં ના લખ્યું છે કૂવો નથી દેવાનો, ઓ લખ્યું છે કૂવો નહીં, બાકી જમીન
કૂવો તો નથી એમાં લખેલું. હવે કયો ખરા કુવામાં શું છે એ વળે એવું
કૂવો નથી દેવાનો.
કૂવામાં એમાં એવું છે,
વાત તો કરો કઈ શીખી તોય પણ.
આમાં એવું છે, કૂવામાં અમારા બાપ દાદાએ જેને જેને અમે વાડીઓ વેચી
હા
હા,
એ કૂવામાં દેતા નથી.
હા
કારણ કે એ વેચવી પાંચ દિન તરત એ કૂવામાં પડીને મરે.
એનું શું કારણ?
લે
એવું કેમ?
એ હવે અમારા દાદાને ખબર, અમને શું ખબર, પેઢી ચાલ્યો હવે
એમને હાલ્યો એટલે એમ કોઈ કૂવો દેતા નહીં અને ચાર મરી ગયા.
મારે કુવો નહીં જોતો
ચાર મરી ગયા, તમે પાંચમાં થાવ એટલે કૂવો જો એટલે એમાં કૂવો નથી દેતા તમારા
તો આપણે ના ના, કુવો તમે રાખો, આપણે નથી જોતો.
તો આપણે
હા બસ એ કમ્પ્લેટ
તો સોદો કમ્પ્લીટ
બાનું દેતા જાઓ.
બાનું દેતા જાઓ, બાકી તમે મારા ખાતામાં નાખી દીજો ભાઈ.
બાનું એ તમારા ખાતા પેલા નાખી દીધું.
તમારે બે ભાઈનું જોઈન્ટ ખાતું છે, એમાં નાખી
હા,
હા નાખી
દીજો,
તો બાનું દઈ દેવું,
બાનું દેતા જાઓ.
દઈ દો.
દઈ દેવું તો દઈ દીધું.
લાવો એકાદ બે કરોડ કેટલા છે
એટલે આ બાનામાં એટલા ન હોય.
તો જે હોય દેતા જાઓ ને અત્યારે વાંધો
હા મોટા હવે છે તું લેને ભાઈ, તને
અત્યારે તમારે મોસ્તો થાય એટલા કરી દઉં.
હા તો કાંઈ વાંધો નહીં, વાંધો નહીં,
જો આ એક લાખ એક હજાર, એક હજાર સકન ના લાખ રૂપિયા બાનું.
કાંઈ વાંધો. વાહ ભાઈ વાહ.
અહીંયા દેવાય, નાના ને દેવાય,
અરે એ તો જેના તમારે બે નો ફેસલા
હા હા પણ લેતો ખરો, લેતો ખરો.
નાના ને દેવાય, મોટા આ તરત હાથમાં તારો લાય, ખબર પડે નહીં.
ના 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 હાલે. હવે આપણે બાર કરોડ નવ્વાણું લાખ રૂપિયા રહ્યા, બરોબર?
નવાણું ઈ રહ્યા, એ ખાતામાં આવી જશે.
કાંઈ વાંધો નહીં. બેંક નું ડિટેલ ને ડિટેલ ને જો બધું અમારા બે ભાઈઓના પાછળની સાઈડમાં લખેલા જ છે.
એ બધું એમાં છે. એ જો આ એ મારા ભાઈએ જોઈ લીધું.
તમ તાર નંબર, હા નંબર હેઠળ
હા રેડી ઓકે.
હું કહું છોકરો, આપણે કુવાનું કે આપણે કુવો એક જોવા જવું છે.
હા ચાલો મોટા ભાઈ જોતા આવી એ હું આ હાલો હાલો
હવે આપણું આપણે જોવા જવાનું હોય એટલે આપણે
જોઈ લો તમ તાર જોઈ લો.
હાલો જોતા
કાકા મારતા આવી કેવું?
મારતો મારતો
હાલો
આ મહણિયા કેમ પડે અને નકામા પૈસા હલવાય છે. હાલ મોટા
હાલ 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 જાય હાલ નકા હા ઈ ખાબકે નહીં અંદર, બીજું કઈ નહીં.
મોટા હાથ કુવા લાગે.
આજ લાગે જોઈએ એમ હો.
બસ બસ આજ આજ.
હા, કુવો મારો હાથ કુવો. હા
હા,
હે મોટા ભાઈ, એ હું આમાં આયા?
હા, અરે
પાણી ફૂલ,
પાણી પાણી પછી ખૂટતું જ નહીં તમારે.
અડતા નહીં પાણી ના બાજુ આવતો,
હા, તો પાણીની વાત જ નથી થઈ.
બાય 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 બાય.
હા બાય.
બહાર આવતા રહો, અડતા નહીં પાણી. આમાં શું છે, ડખા થાય.
હા તે પણ હા આવી યાર. એમ નહીં, હવે હું કહું, અમારે અહીંયા બાથરૂમ જ કરવાના, તો બાથરૂમમાં મારે પેલું જ પાણી જોઈશે.
હા હા,
તો ભાઈ આજ I never compromise my self respect. કુવામાં નહીં બાંધશે થાય હો ભાઈ.
એના પૈસા દઈ દીધા ને આ બધું થઈ ગયું.
એક ટીપું પાણી નહીં, એક ટીપું નહીં.
એક એક ટીપું નહીં.
આમાં બાપ દાદા મથી મથી
આ કેમ મરચ પરસેવાનું પાણી
એટલે તેમાં પાણી ને ના પાડો હો, હવે તો જાણે તમને બધા પૈસા દઈ દીધા.
આપણે વાડીની વાત થઈ છે ભાઈ,
વાડી પર કૂવો હતો ને આપ્યો તમે, પણ ખાલી ફરતો આપ્યો, બાકી પાણી નહીં.
કુવો હોત આપ્યો છે,
પાણી ન મળે હો ભાઈ.
પાણી વગર તો મારે શું કરવું? એટલે આમ એટલે નાના હતા તો હલવાણા એવું થયું મને.
પાણીમાં એક ટીપું પાણી નહીં અડે.
હા હા
પણ એમ નહીં મોટા ભાઈ, પૈસા દઈ દીધા છે અને હલવાના છે પણ હવે શું કરશું?
હા એમ.
એ તમારે પહેલા જ વાત થઈ હતી, મેં લખેલું જ હતું.
એટલે પણ હવે હલવાણા
આમાં બાંસડ કેદી નહીં થાય હો ભાઈ, કુવામાં નહીં.
પાણી કુવો જો ને પાણી નું વાંધો તો
તમે તમારી રીતે એટલે જ અમે આ જમીન રાખી રાખીને એટલે જ અમે લેવી છે.
હા, અમારા ધામ તુમ આમાં હાલે હાલે મોટા હાલ એ રેઠા આપુડા આવે.
આમ આમનામ જ આવી છે.
હવે અહીંયા
મોટા ભાઈ
ઓફિસે હાલ્યા
હું કહું, હા
જો મોટા ભાઈ, તો આપણે કાયા જમીન લેવી નથી.
એ આપણે હવે થોડી લેવાય, પાણી વગર કાંઈ ન થાય આપણે.
પાણી વગર આપણે શું કરવું?
હા, એટલામાં એટલામાં દઈ દેવી કે ઓ તેમાં કે લઈ લે બીજું હું.
આમાં નહીં જોતી કે પાણી વગર આપણે શું કરવું?
હા એમ, હા એમ. હાલ ભાઈ આપણે થઈ વેરી.
હાલો આપણે હાલો
ઓ મોટા, આપણે આમાં જ હાલવાનું છે, તને ખબર છે?
ના બાપા ના, હવે બધું પતી ગયું, હવે એ ભૂલી જાઓ.
એટલે એ મહિલા શું કહું, હવે અમારે કામ ચાલુ થઈ ગયું બાથરૂમ નું,
આવો આવો. હા બોલ ને. હા,
હા,
તો મોટર લાવી કર્યું કેમ થાય?
અરે બોર કરી લે બોર, બાકી પાણી નું ટીપું નહીં મળે.
પાણી નહીં,
એટલે એમાં પાણી બોર મેં જોવરાયા ક્યાંય હોવો જોઈએ ને, પાણી કુવા સિવાય ક્યાંય પાણી જ નથી.
પાણી નહીં મળે તમને, આજે ન મળે કાલે ન મળે. હમણાં મારા પચીસ ત્રીસ ભાઈબંધ આવવાના છે, ડૂબા મારી નાખે નાખે હો.
બધા બધી નાખી
એને નાવા દે તો આ એમે ધીમી લીધી, તમારો શું વાંધો છે?
કાંઠા તૂટી ગયા, કાંઠા આમાં મારા ગઢિયાના પાણી ને કાંઠા તૂટી ગયા, લોહી વેરાણા
કાંઠા. હા, લોહી રેડેલા લોહી.
મોટા ભાઈ એક
હા
ઘર ભેગું થાને
તો
કામ કરી
ભાઈ.
ગાળી ગાળી તો
તો મોટા ભાઈ, તો આપણે કઈ જમીન લેવી નથી.
હા, આપણે નાસી દઈ દેવા થાય.
જેમ દેવીને દો, અમને જ લેવી.
અરે તમને દેવી હવે બાર તેર માં લીધી, બાર માં રાખો.
કેટલામાં મોટા ઢેફા છે, ઢેફા આના તેર આવે.
એટલે એ આમ હું ભલા મનસો,
મારી ઓલી મારી ભેંસો અંદર મોકલું કઈ ખાતી નથી કાંઈ નહીં.
ખાતી હા, હું એને નથી ભાઈ.
એટલે પણ એમ ભલા મનસો આ તમારી પાસે તેર માં લીધી, બાર માં એક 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 નુકસાની ખાય તો એમાં દેવી.
જો ભાઈ મારી વાત સાંભળો હવે તમે, મારી એક ગણતરી છે પાંચ સાડા પાંચ કરોડ પાછા આપી.
હા હું લે આ હા એટલા નો હોય એ મોટા તો શેલા દવા
અરે એ દસ કરોડ
ના બાપા ના, હવે દહમાં થોડું હોય કઈ ભાડું છે.
એટલે મોટા આઈને તારો જો દીકરો જીત્યા આવે.
હા,
આમ જો અમે તો ભાન અમે થાર ને એવું લખાય એટલે અમારે તો પૈસા લાંબા છે, એટલે મોટા બોલો નહીં.
એમ નો આવે ભાઈ.
પડ્યા છે કઈક સાડા પાંચ છ કરોડ જેવા પડ્યા છે.
ઓય સાડા પાંચ ને લખધીરી લખાઈ એનું બહાનું કોણ દીશે?
એટલે પણ
ના પડ દે.
મોટા ભાઈ, આ તો હલવાડ્યા ભૂંડાઈ ને.
દહે તમે હવે દહ માં સમજો. એટલે
છેલ્લે પાંચસો પડાઈ દેવા દઈ દે, બાકી તો લખધી.
એ તો કઉ છું છ કરોડ પડ્યા છે.
બસ તમારું ને મારું ને આઠ માં કરી નાખો. હાલો હવે કરી નાખો.
ઓય છ
હવે હવે નો બોલતા બે માં જકે એટલે
આ માય છે દઈ દે.
આઠ માં હાથે આઠ માં પાકું. બે એલાનો દસ્તાવેજ બે લાલ લાલભાઈ ની સહી કરી દે એમાં.
પાકું પાકું આપો દસ્તાવેજ ના કરો સહી પાછી. હાલો,
નો વેચ પણ નો વેચ હોય નો રાખતા હો.
તો આ હું આમાં લખાણ કરું
બાથરૂમ બની દે, એમ બનાવી દેવું.
બાથરૂમ બનાવે બનાવો બાથરૂમ દઈ દે પાછી બીજી શું ગિફ્ટ દે.
તો હવે શું કરવું? હાલો હાલો, આ મારી સહી લાલભાઈ ની.
બે રૂપિયાના લોલીપોપ ખાઈને ઘીરે પડ્યા.
આ મોટા તો મોટું લખાણ તમારે.
હાલો, મારો અંગૂઠો. હાલો, જોઈ લ્યો.
એટલે આયલો ભાઈ, જો આ તમારો દસ્તાવેજ પાછો સહી હું સિક્કા ને બધું એમાં નામ ને સહી
હા, તો કાલ તમારા ખાતામાં પડી જાય છે, જાઓ.
હા ઉપડો હાલો.
પાકું.
હા
તો બાના પૂરતું કરી દો હવે.
અરે લાય દસ હજાર દઈ દે, દસ હજાર દઈ દે.
નાના પૂરતું કાંઈ નથી. ઉપર રવા દઈ લે ઈ ઓલા.
ડીઝલ ના ડીઝલ ના કોઈ ને ભાઈ આયા ભલે ઉડતા પૈસા ને હું ભાઈ મરવા.
ડીઝલ ના ખુશ મારામાં ગુજલ ને
હાલે હવે હાલે
આપડા પૈસા લઈને ડોહા જો કેમ કરે છે.
આમ તો જો કેમ કરે છે.
જાઓ.
પાંચ છ કરોડ નું સાત કરોડ નું કરી ગયા આપડા.
હાલે મોટા
પણ મોટા
હાલે
હાલે અરે ને ગાયો નીંદ નાખી દીજે મારા તરફથી, મારો બર્થડે
લ્યા પણ
લે.
છે.
એ તમે તો પણ અમારી કરતા
જા તમે હું સમજો.
હા, આમ આમ તો મારી વાત સાંભળો, બહુ વિચારેલી વાત છે.
પૈસા વાળા થઈ ગયા.
બર્થડે મનાવવા જ આમ ન હોય.
હા હા બર્થડે જો આને કહેવાય.
કાંઈક ગાયું ને લીલું નાખો કોક.
આ ભાઈ હવે તારો બર્થડે હાથ પછી કોઈ દિવસ મનાવો. બે ગાડી માર
લૂંટી લીધા મોટા ભાઈ,
બર્થડે મનાવવાનો જ ન હોય.
લૂંટી લીધા આપણને બે બે હેલ.
લૂંટી લીધા.
જો નીંદ નાખી દીજે ગાયો.
અરે બધું હમણાં બધું
હા જા
આ ગામડિયા રે વહીવટ જ ન હોય.
નાખી દેવું. ગામડી આવ, હાય ગામડી આવ,
કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ.
ગામડિયા રે વહીવટ જ નથી કરવાનો કોઈ દિવસ.
ગામડી આવ.
એટલાનો ફાયદો થયો નાના થયો ને.
જો મોઢા બર્થડે ઉજવ્યો આપણે.
હું તારે બર્થડે એમ જ હોય.
શું વાત છે.
આમાં શું કરે
છઠ્ઠો છઠ્ઠો હતો, હવે એક વર્ષ ખીમી ગઈ.
હવે? કાંઈ ન કરાય. હવે આ જે છે ને બાપાના ઉપાડી જ લેવાના.
તું ઓલી લક્ઝરી વાત કરી તો મારે હવારમાં નહીં જવું છે.
અરે એ આવી જાય તારે મોજ.
બર્થડે ગિફ્ટ તે વાત કરી તો બસ વાંધો નહીં.
રેબીને તારે કાપવાનું. ના ના, એમાં મોટો બોલ્યો એમાં કઈ ઘટે નહીં.
હાલે ચાલ કપડા લેવા જવું સાહેબ, કપડા લેવા મોલમાં.
બરોબર? ઓકે, હાલો.
જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક.
અને શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
ઘડી વગાડજો.